કીધું ધર્મ, હે?
ધર્મ અર્થ કામ, ધર્મ અર્થ અને મોક્ષ.
હા, ધર હા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, બરાબર?
હા, બરોબર.
તો ધર્મ એટલે ફરજ થાય, આપણું કર્તવ્ય, કાનૂન.
હા હા
તો સર્વપ્રથમ આપણે મનુષ્ય અવતાર ધારણ કર્યો
હા
અને આપણે સમજણા બની ગયા, પછી આપણો ધર્મ શું બને છે કે જે કોઈ માતા પિતાને ત્યાં આપણો જન્મ થયો હોય તો પહેલો ધર્મ એ બને છે કે એ માતા પિતાની સેવા કરવી, બરાબર? ધર્મ એટલે ફરજ, આપણી ફરજને ચૂકવી નહીં. હવે માતા પિતાની સેવા કરતાં કરતાં આપણે યુવાન બની ગયા, આપણા મેરેજ થઈ ગયા, ત્યારે પણ આપણો ધર્મ તો લાગેલો જ રહે છે, પણ ધર્મ થોડો ફરે છે, કારણ કે ધર્મ છે ને દરેક ચીજની પાછળ ધર્મ લાગુ પડે છે, બરાબર?
હા, બરોબર.
હવે પછી આપણી પત્નીની તમામ ઈચ્છાઓ, આશાઓ, અપેક્ષાઓ પૂર્ણ કરવી તે પણ આપણો ધર્મ છે. સાથે સાથે માતા પિતાની સેવા કરવી એ પણ આપણો ધર્મ છે. આપણા પરિવારને સંભાળવો એ પણ આપણો ધર્મ છે. અને શેષ ભાગ કોઈ બચતો હોય તો માનવ ધર્મ જે આપણો છે તે આપણી અંદર માનવતા રાખવી, સત્યના રસ્તે ચાલવું, સત્કર્મ કરવા. પછી ધર્મ એટલે ટોટલ પ્રકારનો આપણો જે ધર્મ છે, જે આપણું કર્તવ્ય છે, એ ધર્મ પ્રમાણે આપણે કામ ધંધો કરવો. એટલે કામ ધંધો કરીએ આપણો આપણે, એટલે એમાંથી ધર્મમાંથી ધર્મ પછી અર્થ પ્રગટ થાય કે આપણે કામ ધંધો કરીએ, આપણા ધર્મનું પાલન કર્યું, આપણી ફરજનું પાલન કર્યું, આપણા કર્તવ્યોનું પાલન કર્યું, તો એ ધર્મ પ્રમાણે આપણે જે કાંઈ એક્સ વાય ઝેડ બિઝનેસ કરતા હોય, ધંધો કરતા હોય, બરાબર, પછી કોઈ નોકરી કરતા હોય કે મજૂરી કરતા હોય, તો એ આપણો ધર્મનું આપણે પાલન કર્યું એટલે ધર્મમાંથી પ્રગટ થયો અર્થ.
હમ.
અર્થ એટલે આપણી જરૂરત. તો ધર્મમાંથી અર્થ જે પ્રગટ થયો, મતલબ આપણે કોઈ પણ મહેનત કરી, કામ કરી, એટલે એમાંથી પૈસા પ્રગટ થયા, બરાબર, આપણને પૈસા મળ્યા, તો એ અર્થ થયો. પૈસા એ અર્થ, એટલે એ પૈસા દ્વારા અર્થ એટલે જરૂરત, આપણી જરૂરતો બધી પૂરી થાય. માતા પિતાનું ભોજનનું એ થાય, પછી આપણો પરિવાર તેમજ પત્ની, બાળકો, તેનું પણ ભરણ પોષણ થાય એ પૈસા દ્વારા. એટલે જે કાંઈ આપણો અર્થ હતો, જે આપણી જરૂરત હતી, એ જરૂરત પૂરી થઈ. પણ આપણે ધર્મના માર્ગે ચાલ્યા તો આપણે એ જરૂરતને પૂરી કરી શકીએ, બરાબર? પણ આપણે ધર્મ વિહીન થઈ જાય, આપણા ધર્મનું પાલન ન કરીએ તો તો પછી શું થાય છે કે ભાઈ ભૂખમરો આવી જાય. જેમ ભગવાન ગીતામાં અર્જુનને કહે છે કે અર્જુન, તું કર્મયોગી બનને નિરંતર યુદ્ધ કર.
તો કર્મ કહેતા આપણો આ કામ ધંધો, યોગ એટલે જોડાવું, યજ્ઞ એટલે જોડાયેલો વ્યક્તિ. કે અર્જુન, અને નિરંતર યુદ્ધ કરતો. નિરંતર યુદ્ધ કોની સાથે કરવાનું કીધું? મહાભારતનું યુદ્ધ તો અઢાર દિવસ જ ચાલ્યું હતું, ઓગણીસમે દિવસે ખત્મ થઈ ગયું હતું. તો નિરંતર મતલબ કોઈ પણ અંતર રાખ્યા વગર, કોઈ પણ ગેપ રાખ્યા વગર નિરંતર તું યુદ્ધ કરતો. એ તારા મનની સાથે તું યુદ્ધ કર ને મનને સ્થિર કર, બરાબર? હવે અને કે અર્જુન, જો આ કર્મ કરતાં કરતાં નિરંતર યુદ્ધ પણ કર, બરાબર? કહેવાનો અર્થ આમ થાય છે કે હું ભગવાન હોવા છતાં પણ હું તારો રથ ચલાવું છું, ગાયો પણ ચરાવું છું, ઘોડાઓને નવરાવું છું, ધોવરાવું છું, નિરણ નાખું છું, એક્સ વાય ઝેડ મારા કર્તવ્યનું, ધર્મનું, લૌકિક ધર્મનું પણ હું પાલન કરતાં કરતાં આ દરેક કાર્ય હું કરું છું, બરાબર? અને જો હું ધર્મ ભ્રષ્ટ થાવ તો લોકો પણ મારો માર્ગ અનુસરે અનુસરે કારણ કે વડીલો જે જે માર્ગને અનુસરે છે તેનું અનુકરણ નાના લોકો કરતા હોય છે. જો આપણે આપણા ધર્મનું પાલન ન કરીએ, આપણે કોઈ કામ ધંધો ન કરીએ અને આપણે સૂતા રહીએ ઘરે, તો આપણા બાળકો પણ છે, પ્લસ નાના જે આપણાથી નાના હોય, જે આપણને માનનારા હોય, તે જ આપણો માર્ગને અનુસરે અને જગતમાં ભૂખમરો આવી જાય. એટલા માટે અર્જુન, તું કર્મયોગી બન, તારા કર્તવ્યનું પાલન કર, તારા ધર્મનું પાલન કર, લૌકિક ધર્મનું પાલન કર. હવે લૌકિક ધર્મનું પાલન કરતાં કરતાં, મતલબ ફરજનું પાલન કરતાં કરતાં આપણે એમાંથી અર્થ પ્રગટ થાય. અર્થ એટલે આપણી જરૂરતો તમામ પૂરી થાય, જેમાંથી આપણે કામ ધંધો કરીએ અને પૈસા આવીએ આ આવે તો એમાંથી આપણી જરૂરતો પૂરી થાય છે, આપણા પરિવાર તેમજ આપણી ટોટલની, બરાબર? હલો,
હા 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 બોલું છું.
તો એ જરૂરત આપણી પૂરી થાય એટલે ધર્મ પછી અર્થ. એટલે ધર્મના રસ્તે આપણે ચાલ્યા, લૌકિક ધર્મના આપણા કર્મના આપણે અનુસર્યા, તો એમાંથી અર્થ મતલબ આપણી જરૂરતના જે કાંઈ પૈસા આવ્યા તેનાથી આપણી જરૂરત પૂરી થઈ, બરાબર? ધર્મ, અર્થ, પછી કામ. હવે અર્થ આવ્યો એટલે આપણી જે કોઈ કામનાઓ હોય છે, જેમ કે ભૂખની કામના, ભૂખ લાગી એટલે ભૂખની કામના, બરાબર? કોઈ કપડાની કામના, અન્ય પણ કોઈ કામના, total X Y Z, total જે આપણી શારીરિક જે કામનાઓ છે શરીરની, તે બધી કામનાઓ પૂર્ણ થાય. કારણ કે અર્થ હોય તો જ આપણે કામના પૂરી કરી શકીએ ને. અર્થ એટલે પૈસા. જો આપણી પાસે પૈસા જ ન હોય તો આપણી કામનાને આપણે કેમ પૂરી કરી શકીએ?
હા બરાબર.
જેમ કે ભૂખ લાગી અને આપણી પાસે પૈસા જ છે નહીં, તો એ આપણી ભૂખરૂપી જે કામના પ્રગટ થઈ તો એને આપણી પૂર્તિ કેવી રીતે કરવી? આપણી પાસે પૈસા હોય તો થાય ને. તો એવી રીતે ધર્મમાંથી પ્રગટ થયો ધર્મ, પછી અર્થ, ધર્મ અર્થ પછી કામ. એટલે આપણી કામના પણ સંપૂર્ણ રીતે બધી પૂરી થઈ જાય એટલે પછી અંતમાં મોક્ષ.
હમ.
જેવી રીતે ધર્મ પહેલાં, પછી અર્થ, પછી કામ ને પછી મોક્ષ. તો આપણી તમામ કામનાઓ પૂરી થઈ ગઈ. જેમ કે ભૂખ લાગી હતી આપણને અને એ ભૂખ આપણે પૈસા હતા, આપણી પાસે અર્થ હતા, પૈસા હતા, આપણી જરૂરત પૂરી થઈ અને એક ભૂખની જે કામના પ્રગટ થઈ, આપણી કામના પૂરી થઈ ગઈ. કામના પૂરી થતાં આપણને એ જે જમવાનું ભોજનની ભૂખ હતી એમાંથી આપણને મોક્ષ મળી ગયો. મતલબ એ હવે આપણે એની જરૂર નથી, ફરી પાછી જ્યારે ભૂખ લાગે ત્યારની વાત ત્યારે ત્યારે, બરાબર? હવે આ છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, બરાબર? હલો,
હા.
હવે અલૌકિક દ્રષ્ટિએ જોઈએ તો અલૌકિક દ્રષ્ટિએ જો જોઈએ તો ધર્મ જે છે
હમ. હમ.
તે કાલાતીત છે, સમયથી ઉપર છે. સાચો જે ધર્મ છે તે અહીંયા સાચા ધર્મને પરમપિતા પરમાત્મા કહેવામાં આવે છે. સાચો ધર્મ એ જ છે, બરાબર? હવે સાચો જે ધર્મ છે પરમપિતા પરમાત્માનો, તેને ધારણ કઈ રીતે કરવો? ધર્મનો મેન અર્થ ધારણ કરવું થાય છે, મુખ્ય મુદ્દો. તો આપણી સુરતા દ્વારા એ પરમપિતા પરમાત્માના ધર્મનું આપણે પાલન કરવાનું છે, એ શબ્દને પકડવાનો છે આપણી સુરતા દ્વારા શબ્દને પકડવાનો, અથવા તો આપણા આત્મા દ્વારા પરમાત્માને ધારણ કરવાના છે. ધર્મ એટલે ધારણ કરવું પણ થાય, તો આત્મા દ્વારા પરમાત્માને ધારણ કરવાના છે. આ સોહમ શબ્દ દ્વારા આપણી અંદર જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે એના જરીએ અનાદિ જે સોહમકાર છે, જે સર્વવ્યાપક એક રસ ગાજી રહ્યો છે, તેને ધારણ કરવાનો છે. આ ધર્મ છે આપણો મુખ્ય ધર્મ. હવે આપણે એટલે કોણ? આપણે એટલે એક આત્મા. તો આપણો ધર્મ શું? એક તો આ લૌકિક ધર્મ બધો આવ્યો, જે લૌકિક ધર્મની વાત કરીએ, હવે અલૌકિકની વાત થઈ રહી છે. તો આત્મા દ્વારા એ પરમપિતાને ધારણ કરવું તે જ સાચો ધર્મ છે અને તે જ સનાતન ધર્મ છે. સન એ જ પરમપિતા પરમાત્મા છે, આ એ આત્મા છે, તન એ આપણું શરીર છે. સન આ પ્લસ તન. સન એ સંસ્કૃતમાં સનનો અર્થ સત્ય થાય, સત્ય સ્વરૂપી પરમાત્મા, સત્ય એક જ છે. પછી એ પરમપિતા પરમાત્મા સનરૂપી સત્યમાંથી આ રૂપી આત્મા પ્રગટ થયો. આ રૂપી આત્માએ પછી પાંચ તત્વનું આ શરીર ઉત્પન્ન કર્યું, જેમ કે આકાશ તત્વ, આકાશ તત્વ પછી વાયુ તત્વ, અગ્નિ તત્વ, જળ તત્વ અને પૃથ્વી તત્વ. આમ પાંચ તત્વનું શરીરનું નિર્માણ કરી અને એ આત્મા આ તનરૂપી શરીરમાં રહેવા આવ્યો. સન એ પરમાત્મા, આ એ આત્મા અને તન એ શરીર, બરાબર? તો હવે એ રીતે આપણે એને ધારણ કરવાના છે. કોને? પરમપિતા પરમાત્માને. તો પરમપિતા પરમાત્માને કઈ રીતે ધારણ કરવા, ક્યાં છે, કેવી રીતે છે, તેની માસ્ટર કી, તેની ચાવી સાચા સદગુરુ મળે એ બતાવે, બરાબર? હવે આ આપણો આત્માનો ધર્મ થયો, આત્માનો ધર્મ થયો. હવે આપણા આત્માનો જે ધર્મ છે, આત્માનો એક જ ધર્મ છે, પરમપિતા પરમાત્માને ધારણ કરો. મનુષ્ય અવતારનો અર્થ જ આ છે. હવે આ પહેલાં ધર્મ આવ્યો, ધર્મ પછી અર્થ. તો અર્થ શું છે કે ભાઈ અર્થ એટલે જરૂરત. તો આપણી જરૂરત શું છે કે મુક્તિ મોક્ષને કઈ રીતે પ્રાપ્ત કરવી આ મનુષ્ય જન્મમાં, આ આપણી જરૂરત છે. તો હવે એ જરૂરતને પૂરી કરવા માટે આપણે એ પરમપિતા પરમાત્માને ધારણ કરીએ છીએ ત્યારે આપણા ધર્મનું પાલન કર્યું ચુસ્તપણે. જે ગુરુદેવે ભજન બતાવ્યું તે જ ભજન પ્રમાણે ચાલ્યા. ગુરુદેવે ભજન બતાવ્યું, આપણો ધર્મ બતાવ્યો કે ભાઈ આ ધર્મ તું ધારણ કરી લે, કે તારી સુરતા દ્વારા એ શબ્દને ધારણ કર, તારા આત્મા દ્વારા પરમાત્માને ધારણ કર. એટલે એ ધર્મ એટલે કાનૂન, ગુરુએ જે કાનૂન કર્તવ્ય બતાવ્યું તે પ્રમાણે આપણે ચાલ્યા એટલે એ ધર્મ આવી ગયો, બરાબર. પછી અર્થ, અર્થ એટલે આપણી જરૂરત, કે આપણી જરૂરત મુક્તિની છે, એટલે આપણે એ મુક્તિ માટે પરમપિતા પરમાત્માને ધારણ કર્યા, બરાબર. એટલે આપણી જે કામનાઓ હતી, કામના આપણી શું હતી કે આપણી કામના છે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરવાની. એટલે એ પરમાત્મા પ્રગટ થઈ ગયા, પ્રસન્ન થઈ ગયા આત્માની ઉપર, અને પછી આપણી તમામ કામનાઓની પૂર્તિ કરી દીધી. તમામ કામનાઓની પૂર્તિ થઈ ગઈ એટલે અંતે મોક્ષ. પછી અંતે એ પરમપિતા પરમાત્માએ આ આત્માને પોતાની અંદર સમાવી લીધો. આ આત્મા જે પોતાના ઘરને ભૂલી ગયો હતો એ નિજ ઘરે જતો રહ્યો. નિજ એટલે પોતે, ઘર એટલે પોતાનું ઘર ક્યાં છે કે ક્યાંથી આવ્યો હતો, બરાબર, ક્યાં છો અને હવે પછી ક્યાં જવાનો છો. તો એ આપણું જે પરમાત્માનું ઘર છે, જે આપણું નિજનું ઘર છે, એ નિજ ઘરે આ આત્મા જતો રહ્યો. પણ ક્યારે સાચા સદગુરુ જ્યારે મળ્યા અને રાહ બતાવી, રસ્તો બતાવ્યો, ત્યારે આ બને છે. એ સિવાય અસંભવ છે. બાકી કોઈ જો એ ગુરુને જ ખબર ન હોય તો અવરે માર્ગે ચડાવી દઈએ અને ભટકાડીને મૂકી દઈએ ક્યાંય. તો એટલા માટે સાચા સંત મળે તો જ મુક્તિ મોક્ષને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આ છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષનો અર્થ. બોલો વિશેષ,
બરાબર બરાબર.
બોલો બીજું વિશેષ.
બીજું વિશેષ શું બોલું? તમે બોલો તો હું સાંભળું, મને એમાં કઈક મજા આવે.
સારું, તો ધર્મ ધર્મ અર્થ, કામ ને મોક્ષ એક લૌકિક દ્રષ્ટિએ મેં બતાવ્યું અને એક અલૌકિક દ્રષ્ટિએ બતાવ્યું, બરાબર.
હા,
તો આ લૌકિક દ્રષ્ટિએ આ ધર્મ, અર્થને કામની, મોક્ષની આ પ્રાપ્તિ કરીને પછી અલૌકિક દ્રષ્ટિમાં જઈ અને અંતે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરેલો. કારણ કે લૌકિક દ્રષ્ટિએ તો આપણું શરીર દ્વારા બધું થતું હોય છે અને અલૌકિક દ્રષ્ટિએ એ સુરતા દ્વારા જ થઈ શકે. પણ એ પહેલાં બધું મનચિત બુદ્ધિ અહંકારને સ્થિર કરવું જરૂરી જરૂરી છે, સત્યના માર્ગે ચાલવું જરૂરી છે, સત્કર્મો કરવા જરૂરી છે. સર્વપ્રથમ તો સત્યનો માર્ગો ચાલવું સત્યના માર્ગે અતિ આવશ્યક છે. સત્યનો માર્ગ જો આપણી પાસે હોય જ નહીં તો આપણે ત્યાં સુધી પહોંચી શકતા નથી. લૌકિક માર્ગ, લૌકિકમાં પણ સત્યનો માર્ગ હોવો પડે અને અલૌકિકમાં પણ સત્યનો માર્ગ જ હોવો પડે. લૌકિક માર્ગ સત્યનો શું છે કે કોઈ માથે ખોટું કરવું નહીં, ખોટું બોલવું નહીં, દારૂ પીવો નહીં, જુગાર રમવો નહીં, ઝઘડા કરવા નહીં, કોઈ પણ પ્રકારનું વ્યસન કરવું નહીં, ગેરકાનૂની કાર્યો કરવા નહીં, બરાબર. અને દરેક મનુષ્ય જીવ માત્ર પર દયા રાખવી, પ્રેમ રાખવો, ભાવ રાખવો, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ ખોદણી કોઈ વસ્તુ કરવી નહીં, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ ખોદણી, હું હું મેં મેં, આ ટોટલ વસ્તુને કાઢી નાખવાની છે. આ આ મનુષ્ય અવતારની અંદર રહીને તો આ લૌકિક પ્રમાણે આપણા ધર્મનું આપણે ચુસ્તપણે પાલન કરીએ પછી આપણે અલૌકિકની અંદર પાર થઈ શકીએ છીએ.
બરાબર
જેવી રીતે આપણે પ્રાથમિક શાળામાં ભણવા બેઠા હોય ત્યાં બરાબર ધ્યાનપૂર્વક આપણે ભણીએ તો આપણે કોલેજની અંદર, કોલેજમાં શું આપણે સ્કૂલની અંદર એન્ટર થઈ શકીએ અને સ્કૂલની અંદર બરાબર આપણે અગિયારમાની અને બારમાની બોર્ડની પરીક્ષા આપીને એમાં કમ્પ્લીટ રીતે પાસ થઈ જાય તો આપણે કોલેજમાં એન્ટર થઈ શકીએ. અને કોલેજની અંદર બીએસસી કરીને પીએચડી કરી લ્યો એટલે વાત ખલાસ.
હા બરાબર.
બોલો બીજું.
બોલો બોલો.
સારું, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ. અરે આમનો ફોન પાણી મારી વાત સાંભળો, કાંઈક આમનામ લાભ દેતા રહીજો અમને,
સત્ય સનાત. હા બોલો. હા તો સારું.
અમને લાભ દેતા રહીજો. અમે હજી થોડાક અજ્ઞાનતા વાળા માણસો કહેવાય, હજી અમને અમારું ઘર તમે ઘીરે પૂજ્યા છે એ વસ્તુ મળે છે પણ અનુભવ નથી થઈ ગયો.
અરે પ્રભુ, તમે કહો છો કે અમે અજ્ઞાનતા એ જ સત્ય માણસ. તમે અજ્ઞાનતા તમારી ખુદ કબૂલ કરો તો એ જ તમે સત્ય તરફ અગ્રસર થઈ ગયા, એ ફાઇનલ. અત્યારે અજ્ઞાનતા હોવા છતાં લોકો જ્ઞાનીનો દાવો કરે છે, કાંઈ હોવા નહીં, કાંઈ પાસે ખબર ન હોય, અને છતાં એમ કહે છે કે અમે પૂર્ણ જ્ઞાની છે, આત્મ પરમાત્મ શબ્દનો અમને અનુભવ થઈ ગયો છે. અસલમાં એ કોરું જ્ઞાન હોય, પણ તમે એટલા સાચા વ્યક્તિ છો કે ભાઈ અમને અનુભવ નથી થયો, તો એ તમે સત્ય અને સ્પષ્ટ રીતે તમે કહી દો છો, એટલા તમે સાચા વ્યક્તિ. નકર અત્યારે તો લોકો કહેતા પણ નથી. આત્મા અનુભવ થયો ન હોય, પરમાત્મા શબ્દ અનુભવ થયો ન હોય, અને એમ કહેતા હોય છે કે અમને આત્મ પરમાત્મા શબ્દનો અનુભવ થઈ ગયો છે. એટલે આ બધું એક પ્રકારનો ઢોંગ પાખંડ છે, લોકોને ફસાવાના ધંધા છે. પણ તમે સાચા વ્યક્તિ છો, તમે ક્લિયર છો, સાચા છો, તમે તમે તમારું જે કાંઈ છે તમારી અંદર એ જાહેર કરી દો છો.
જાહેર કરીએ તો હાસુ કહીએ તો જ કોકને આપણે કોક આપણે સમજાવી શકે ને કે ભાઈ આ વસ્તુ આમ છે કે આમ છે, એમ કોક આપણે કોકને કહીએ તો એ હાસો રસ્તો તો આપણને બતાવે. જો આ તમને કીધું તો અમને રસ્તો મળ્યો ને.
હા બરાબર છે. સારું તો હવે સારું તો હવે વાણીને વિરામ
તમને મેં આ વાત કરી કબીર સાહેબના ભજનની, તો મને એ વિશે કાંઈક આ રસ્તો કેટલો મળ્યો?
સારું હવે તો વાણીને વિરામ આપશું.
હા, પણ આમના અમને કાંઈક લાભ દેતા રહીએ.
અને બી ઓકે, અને બીજું આ ઓડિયો રેકોર્ડ થઈ રહ્યો છે, આ ચેનલ ઉપર રિલીઝ કરી શકાય?
હા
હે
હા, મારી પાસે ફોન નથી એટલે હું નથી કરી શકતો.
ઓકે, મારું તમને ખાલી એટલી જ પરમિશન તમારે લેવાની છે કે ચેનલ ઉપર મૂકી શકાય ને?
હા
હા, તમારો અવાજ છે ને સાથે, એટલા માટે પરમિશન લેવી જરૂરી છે, બરાબર?
હા બરોબર.
સારું તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય જય.